આડા સંબંધની શંકામાં વડોદરાના સમા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. ડિફેન્સ કોલોની વિભાગમાં રહેતા મનજીત સિંહ નામના વ્યક્તિએ પોતાની જ પત્ની પૂર્ણિમાને વાયરથી ગળે ટૂંપો આપી પહેલા તો મોતને ઘાટ ઉતારી અને ત્યારબાદ પત્નીએ પહેરેલું મંગળસૂત્ર, વીંટી અને બુટ્ટી લઈને ફરાર થઈ ગયો. ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલ આરોપી મનજીત સિંહે 3 વર્ષ પહેલા પૂર્ણિમા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને ઘર જમાઈ બનીને રહેતો હતો. પત્નીની હત્યા બાદ પોલીસે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આરોપી પતિની ધરપકડ કરી લીધી. પોલીસે આપેલી માહિતી અનુસાર આરોપી મનજીત સિંહની પત્ની પૂર્ણિમા એક ખાનગી કંપનીમાં નોકરી કરતી હતી અને આડા સંબંધની આશંકામાં આરોપીએ હત્યાને અંજામ આપ્યો. હાલ તો પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
પૂર્ણિમાબેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા હતા અને છેલ્લા 1.5-2 વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવારનવાર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા. અને તે દિવસે સવારે 7:30 વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતેથી તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંપો આપી દીધેલો અને ગળા ટૂંપો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો.